ગોલણવાળા ઓઢાના સમઢિયાળાનો પ્રસંગ. સમઢિયાળાના દરબાર ગોલણવાળા અમરેલીના સુબા સાહેબની કોર્ટમાં મોડા પડ્યા અને ચુકાદો મંજી પટેલની તરફેણમાં આપી દેવામાં આવ્યો. કોર્ટમાં 3 વખત નામનો પોકાર થતાં ગોલણવાળા હાજર ન થયા એટલે મંજી પટેલે સુબા સાહેબને કહ્યું, સાબ્ય, આ દરબાર કોરાટની ગાંઠતા નથી, ઈ અમને ખેડૂત માણાને શેના ગણકારે? સુબાએ પટેલનું કહેવું સાચું માની એક તરફી ચુકાદો આપી દીધો. ગોલણવાળા કોર્ટમાં પહોંચ્યા ત્યારે ઘણો સમય વીતી ગયો હતો. આમ છતાં સુબા આગળ તેમણે મોડા પડવા અંગેની માંડીને વાત કરી. બન્યું એવું કે પોતે કોર્ટમાં હાજર રહેવા ઘેરથી નીકળ્યા હતા, પણ રસ્તામાં વાંકિયા અને સાજિયાવદર ગામની સીમમાં એક હરણી પ્રસવની પીડાથી તરફડિયા મારતી હતી. તેનો છુટકારો થતો નહોતો. ગોલણવાળાનો બહોળો અનુભવ બરાબર ખપ લાગ્યો. તેમણે હાથ ફેરવીને તપાસ કરી લીધી હતી કે હરણીના પેટમાં 2 બચ્ચા છે. પછી કસબ અને કુશળતાને કામે લગાડી હરણીને થોડી વારમાં છુટકારો થઈ ગયો હતો. ગોલણવાળાને પ્રસવકળાનો આ કસબ તેમના પિતાશ્રી પાસેથી વારસામાં મળ્યો હતો. ઢોર ઢાંખર તો ઠીક, કોઈ સ્ત્રીને પેટમાં આડું બાળક હોય તો પોતે આંખ પર પાટા બાંધી પ્રસવ કરાવતા હતા. પાકા નિમધારી હતા. આવા કામની ખબર પડે, સમાચાર મળે એટલે કોઈ પ્રકારનો વિલંબ કર્યા વગર તુરંત જ પહોંચી જાય. તેમના ગામના પટેલ મંજીભાઈ સાથે મકાન બાબત ખટલો ચાલતો હતો, પણ રસ્તામાં આ કામના લીધે પોતે સમયસર કોર્ટમાં હાજર રહી શક્યા નથી તેવું સુબાને સમજાવ્યું. સુબાને વાત ગળે ઉતરી ગઈ. આ પરોપકારી વ્યક્તિ વિશે દાવેદાર મંજી પટેલે જે કહ્યું તે સત્યથી વેગળું હતું, અથવા તો પટેલ પણ અજાણ હોય તેવું બન્યું હશે. કોર્ટનું કામ આટોપી ગોલણવાળા પરત ફરી રહ્યા હતા. રસ્તામાં ધારંગણી ગામ આવ્યું. થયું કે અહીંથી નીકળ્યો છું તે દરબાર માત્રાવાળાની ડેલીએ કસુંબો પીતો જાઉં. બેઉ ભાઈબંધો અદકા હેતથી એકબીજાને ભેટ્યા, ખબર અંતર પૂછ્યા ને પછી તો મોંઘેરી મહેમાનગતિ અને સુવાણ કરતા કરતા એક નહીં 3 દિવસ પસાર થઈ ગયા. ચોથા દિવસનો સૂરજ અવની પર સોનેરી અજવાસ પાથરવા લાગ્યો. દરબારની ડેલીએ ડાયરો ભરાવા લાગ્યો. કાવા કસુંબાની તૈયારીઓ થવા લાગી. બસ થોડીવારમાં જ એકબીજાને ગળાના સમ દઈ દઈને કસુંબાની અંજલિઓ લેવાની છે. ત્યાં એક અસવાર દરબારની ડેલીએ આવીને ઊભો રહ્યો. પૂછ્યું કે કોણ છે? સમઢિયાળા ગામના પટેલિયાઓ છે, બાઈમાણા બીમાર હશે તે તમ લગી આવ્યા છે. ગોલણવાળા ઘડીનો પણ વિલંબ કર્યા વગર ભર્યા ડાયરામાંથી ઊભા થઈ ગયા અને કહ્યું, હવે મારાથી નહીં રોકાવાય, જાવું પડશે. અરે પણ કહુંબો તૈયાર છે, અંજલિ લેતા જાઓ. ત્યાં ગોલણવાળાએ કહ્યું, જ્યાં સુધી બીમારની પીડા દૂર ન કરું ત્યાં સુધી મારાથી કહુંબો તો ઠીક, પાણીનો ઘૂંટડો પણ ન પીવાય. ડેલી નીચે ઊભેલા મંજી પટેલના મનમાં અનેક પ્રકારના તર્ક વિતર્ક થતા હતા, કારણ કે બંને વચ્ચે મકાન બાબત ખટરાગ છે, કોર્ટમાં કેસ ચાલે છે, તેથી ગોલણવાળા આવવાની ના પાડી દેશે. પણ એમ બન્યું નહીં. પટેલની ધારણા પોકળ નીવડી. બેઉ પટેલના ઘેર આવ્યા. દીકરાની વહુને પ્રસવ થતો નથી તે વિગત ડોશીમા પાસેથી જાણી લીધી. ગોલણવાળાએ કહ્યું, ફકર કરો માં, ડાડો સૂરજનારાયણ હારાવાના કરશે. આમ કહી પોતાની આંખે પછેડીનો પાટો બાંધ્યો. પછી ડોશીમાં તેમને વહુના ખાટલા પાસે લઈ ગયા. ગોલણવાળાનો કુશળ અને અનુભવી હાથ કામ કરવા લાગ્યા. થોડી વારમાં જ વહુએ બાળકને જન્મ આપ્યો. બાળકના કુમળા રુદનથી પટેલ ડેલી હરખના હિલ્લોળા લેવા લાગી. મંજી પટેલ ગોલણવાળા સામે હાથ જોડીને ઊભા રહ્યા હતા. તેમણે બોલવું હતું પણ વાચા જ હણાઈ ગઈ હતી. કંઈ જ બોલી શકાય નહીં. બાપુ, મને હતું કે તમે નહીં આવો. કેમ? મંજી પટેલે કહ્યું, આપણો કોર્ટમાં કેસ હાલે છે એટલે. ગોલણવાળા હસવા લાગ્યા. પછી કહે, ઈ તો ન્યાયની વાત છે, કોર્ટ નક્કી કરશે, પણ આ તો માનવ ધર્મની વાત છે, જે માણસે જ નક્કી કરવાની હોય. તમે હું માણસ છીએ કે નહીં? આખી ડેલી એક કાને થઈને સાંભળવા લાગી. ગોલણવાળાએ પહેરણના ખિસ્સામાંથી ચાંદીનો રાણીછાપ સિક્કો કાઢ્યો અને પટેલના હાથમાં આપીને કહ્યું, ભાણિયાને હાથમાં આપજો. મંજી પટેલ એક શબ્દ પણ બોલી શક્યા નહીં. ગોલણવાળા પોતાના ઘેર જવા રવાના થયા.